તમે હારે લાલ વાવજો જરૂર બેની મારી બોલે કંદોર.
લીંબો દેજો, લીંબો. આવે આ.
રે તમે બિલ્ડિંગમાં બેની વાગે તે રેતિયા,
સામે બિલ્ડિંગમાં બેની વાગે છે રેંટિયા, રેડિયા.
તમે રેતિયાના તે જરૂર બેની મારી બોલે કંદોર.
કૃષ્ણ ભગવાન.
વિવાહ તારી માટે બેનીએ લીધા વિસામણા, તારી મંગાવતું જરૂર બેની મારી બોલે કંદોર.
લીંબો કઈ ગયા? એને લીંબા મૂકી દે.
તમે બિલ્ડિંગમાં બેની વાગે છે રેતિયા,
લાઈટ પડી છે ઘરે?
રેતિયાના સુરતે મજાર બેની મારી બોલે કંદોર.
લાઈટ છે ઘેર પડી? અહીંયા અંધારું પડે, અહીંયા અંધારું પડે. આ છોડી લઈ અને ઓલું કાઢી નાખી બોર્ડ.
પાછો ફોને ન કર્યો, ફેરથી મેં ઊંઘી ગયો.
આમને લઈ આવો થાય. અત્યારે ભીનાડામાં સડાય નહીં. ઉભા રે, એક મિનિટ ઉભા. આને છે ને, આને મોઢા ઉષા કરી નાખ ને ખાલી, તોય થઈ જાય. ખુરશી જતો ભાઈ, એના મોઢા ઉષા કરી નાખો એટલે સીધો અંજવાળો પડી જાય. સાલોમાં નહીં, બંધ કરે. રેડી. કપિલ, એને બંધ કરે. ના, નાના કાકા બે રહી ગયા ક્યાં?
અરે બોલો દાનવ માતા ધનુની, બોલો દાનવ માતા ધનુની.
લઈ લેવા જગ્યા છે ઘણી.
ના ના, હવે એમ રમી જાય.
હિંમતભાઈ ની ક્યાં છે?
એક મિનિટ ઉભા રહ્યો તો. હે ભાઈ, અંદર અહીંયા લઈ લેવા એમ કે ખુરશી આઈને પાસે
અહીંયા લઈ લેવું છે.
અરે બોલો દાનવ માતા ધનુની, અરે બોલો દાનવ માતા ધનુની.
અરે દાનવ માતા ધનુની, બોલો દાનવ માતા ધનુની, દાનવ માતા ધનુની.
ભયંકર
હે પુત્ર, તું અસુર, હે પુત્ર, તું અસુર રંભ અને મહિષનો પુત્ર છો. તારા કાકા અને તારા પિતા પાતાળ લોકના રાજા હતા અને પુત્ર તેઓ ત્રણેય લોક ઉપર વિજય પ્રાપ્ત કરી શકે તેઓ પુત્ર પ્રાપ્ત હતા. તેથી ઋષિની આજ્ઞા મુજબ તારા પિતાએ થડમાં અને તારા કાકા રંભે જળની અંદર તપ શરૂ કર્યું, પરંતુ ઇન્દ્રાસનને તેનું ઇન્દ્રાસનને બચાવવા માટે તારા પિતાને કપટથી, તારા કાકાને કપટથી વગરનું રૂપ લઈ અને મારી નાખ્યા.
હે દાનવ માતા,
પછી માતા ધનુ શું?
હે દાનવ માતા, તો ત્યાર પછી શું થયું?
હે પુત્ર, તારા કાકા રંભ અને તારા પિતા પણ અગ્નિદેવને સાક્ષી ઉપર પોતાનું મસ્તક આપવા તૈયાર થઈ ગયા અને અગ્નિદેવ પ્રસન્ન થઈ અને તારા પિતાને વચન આપ્યું કે ત્રણેય લોક ઉપર વિજય પ્રાપ્ત થાય તેવું પુત્રનું વરદાન આપ્યું.
હે દાનવ માતા, પછી શું થયું?
ત્યારબાદ રસ્તામાં સૌથી પહેલી જે સ્ત્રી મળશે તેનાથી ત્રણેય લોક ઉપર વિજય પ્રાપ્ત થશે તેવો પુત્રનો જન્મ થશે. પરંતુ ઇન્દ્રદેવને પોતાનું ઇન્દ્રાસન બચાવવા માટે તારા પિતાને પણ તારી માતાનું રૂપ લઈ અને મારી નાખ્યા.
હે દાનવ માતા, તો ત્યાર પછી શું થયું?
હે પુત્ર, તારા પિતાની પાછળ તારા માતા પણ સતી થયા.
હે માતા, ત્યાર પછી શું થયું?
હે પુત્ર, એ જ અગ્નિમાંથી, એ જ ચિતામાંથી તારો જન્મ થયો.
હે દાનવ માતા, તો મારું નામ શું?
તું અસુર અને રંભ મહિષનો પુત્ર કહેવાથી તારું નામ હું મહિષાસુર પાડું છું.
અસુર, મહિષાસુર, મહિષાસુર, અસુર, અસુર, મહિષાસુર, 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 માયાસુર, માયાસુર.
તો હે દાનવ માતા ધનુ, હું કોણ છું અને મારું નામ શું છે?
અરે પૌત્ર, તું રમના બીજમાંથી ઉત્પન્ન થયો છે, તેથી તારું નામ હું રક્ત બીજ પાડું છું. તારા એક લોહીના ટીપેથી એમાંથી સેંકડો રક્ત બીજ ઉત્પન્ન થશે, થશે, બીજ ઉત્પન્ન થશે, બીજ ઉત્પન્ન થશે.
હું કોણ? હું કોણ? હું કોણ? અસુર, અસુર, મહાસુર, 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 રક્તબીજ, રક્તબીજ.
બાલાભાઈને તો કેવડી
હે માતા, તો હવે અમે શું કરીએ?
હે પૌત્ર રક્તબીજ, તું પાતાળ લોક ઉપર જા અને પાતાળ લોક ઉપર વિજય પામ. અને બેટા મહિષાસુર, તું પહેલા પૃથ્વી લોક પર જા અને પૃથ્વી લોક પર વિજય મેળવ અને ત્યારબાદ તું સ્વર્ગ લોક પર જા.
જેવી માતાશ્રીની આજ્ઞા. પણ હે માતાશ્રી, અમે બંને ભાઈ આજે પ્રતિજ્ઞા લઈએ છીએ કે અમારા કાકા કર્મ અને પિતા રબને મારનાર એ કપટી ઇન્દ્રને નહીં છોડીએ.
અરે માતા, અમે બંને ભાઈઓ તમને વસાવીશું.
સ્વર્ગ, પૃથ્વી અને પાતાળ ત્રણેય લોકમાં અમે અમારું શાસન સ્થાપ્યું, શાસન.
અને હાહાકાર મચાવી દઈશું માતા.
અસુર, મહાસુર, માયાસુર, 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 મહિષાસુર, મહિષાસુર,
અસુર, અસુર, મહાસુર,
વિજય ભવ બેટા, વિજય ભવ બેટા, વિજય ભવ બેટા.
ઇન્દ્રદેવ, ઇન્દ્રદેવ, હવે જ્યાં પણ તું હો ત્યાં જાગતો સુજે, જાગતો સુજે. તને આ મહિષાસુરને, તને આ મહિષાસુરને, ભણકારા સંભળાય, ભણકારા સંભળાય. તો માનજે, તો માનજે કે તારું મૃત્યુ તારી નજીક છે, મૃત્યુ તારી નજીક છે.
આજ પછી ઇન્દ્ર, આજ પછી ઇન્દ્ર, તું જાગતો સુજે, તું જાગતો સુજે. કારણ કે આ બે અસુર આજ પછી તારી પાછળ છે, પછી તારી પાછળ છે.
હા તો માતાશ્રી, તમારી આજ્ઞા અનુસાર અમે
વિજય ભવ બેટા, વિજય ભવ, વિજય ભવ.
ચડાઈ કરીએ છીએ. બોલો દાનવ માતા ધનુના, દાનવ માતા ધનુના.
જય.
તો મજા આવે. હવે પડદાની જરૂર ના માથે ઓલા પણ.
તમે અંદર જ રહેજો.
પડદાની બંધ. હા.